રાધનપુર નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. નાયબ કલેક્ટરને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ચૂંટણી પંચ દ્વારા બીએલઓને સોંપવામાં આવેલી કામગીરીને લઈ શિક્ષકોને પડતી તકલીફ અને ધરપકડ વોરંટને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે સેવા સદન ખાતે નાયબ કલેક્ટર કચેરી ખાતે પ્રાંત અધિકારી શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આવેદનપત્રની અંદર શિક્ષકોને સોંપવામાં આવેલી બીએલઓની કામગીરીને લઈ પડતી તકલીફ અને ધરપકડ વોરંટને લઈ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. શૈક્ષણિક મહાસંઘ દ્વારા આવેદનપત્ર આપી તેમને પડતી તકલીફોની રજૂઆત કરી. રજૂઆતને ધ્યાનમાં લઈ યોગ્ય ન્યાય આપવાની માંગણી કરી હતી. શિક્ષકો કામગીરી કરવા તૈયાર છે, પરંતુ તેમને પડતી તકલીફોની અંદર સરકાર તેમને સહયોગ આપે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ દરમિયાન મહાદેવભાઈ એન રબારી, મહામંત્રી, શૈક્ષણિક મહાસંઘ પાટણ તેમજ અનિલભાઈ ઠાકોર, રણછોડભાઈ જાડેજા, મેપાભાઈ ચૌધરી, પ્રવીણભાઈ જોશી, મોટી સંખ્યામાં શિક્ષક ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ gujarat પ્રાંત દ્વારા આયોજિત પાટણ જિલ્લાની અંદર પાટણ જિલ્લામાં આવેલ દરેક પ્રાંત અધિકારીશ્રીને વિધાનસભા વાઇઝ અમે સૌ બીઓલોની કામગીરી સંદર્ભે આવેદન આપવા માટે આજે આવ્યા છીએ. બીઓલો કામગીરી દરમિયાન બીઓલોની કામગીરી એક રાષ્ટ્રીય હિતની કામગીરી છે. અત્યારે સમગ્ર gujarat રાજ્યની અંદર સરની કામગીરી ચાલુ રહી છે. આ કામગીરી દરમિયાન બીઓલોને પડતી તકલીફોને પ્રાંત અધિકારીને આવેદન આપીએ છીએ. બીઓલોની કામગીરી દરમિયાન નાના મોટા પ્રશ્નો ઇસ્યુ થાય તો ધરપકડ વોરંટ કાઢવામાં આવે છે. ઓચિંતી વિઝિટ દરમિયાન શિક્ષક બીઓલોની કામગીરીની સાથે સાથે એને શૈક્ષણિક કામગીરી પણ કરવાની હોય છે. તો આ કામગીરીની અંદર ઘણા પ્રકારની તકલીફો ઉપસ્થિત થતી હોય છે, પરિસ્થિતિ અલગ પ્રકારની નિર્માણ થતી હોય છે. કેટલીક જગ્યાએ દિવ્યાંગ શિક્ષકને પણ આ પ્રકારની કામગીરીમાં આપવામાં આવેલી છે. શિક્ષક બીએલઓની કામગીરી કરે છે, પૂરતું મહેકમ ઘણી જગ્યાએ નથી. કોઈ શાળા એવી છે કે જ્યાં ત્રણ કે ચાર શિક્ષકનું મહેકમ છે. ત્રણ શિક્ષકોને મહેકમવાળી શાળાની અંદર બે શિક્ષકોને બીએલઓની કામગીરીમાં આપવામાં આવે છે. એક શિક્ષક બીએલઓ તરીકે કામ કરે છે, જ્યારે એક શિક્ષક એના મદદનીશ બીએલઓ તરીકે, સહાયક તરીકે કામ કરે છે. અમારી સૌની માગણી એવી છે કે સહાયક બીએલઓ તરીકે એટલે કે મદદનીશ તરીકે અન્ય કેડરમાંથી લેવામાં આવે એવી માન્ય પ્રાંત સાહેબની અમારી રજૂઆત છે. આ બીએલઓની કામગીરીની અંદર મહિલાઓને સમાવેશ, બહેનો પણ બીએલઓ તરીકે કામ કરે છે. કેટલાક વિસ્તારો એવા છે જ્યાં બહેનોને કામગીરી કરવા માટે ઘણી તકલીફો પડે છે, તો આવી જગ્યાએ સહાયક તરીકે પણ બહેનની સાથે બીજા ભાઈ મૂકવામાં આવે.
બીએલઓનું જે કંઈ ફોર્મ આપવામાં આવેલું છે એ ફોર્મની અંદર એનો મોબાઈલ નંબર લખવામાં આવે છે. કર્મચારી, મહિલા કર્મચારી તરીકે એને એક શિક્ષણની કામગીરી કરવાની હોય છે, બીએલઓ તરીકેની કામગીરી કરવાની છે અને આ કામગીરી સમય મર્યાદામાં પૂરી કરવાની છે. ત્યારે એને રાત્રે મોડા આઠ આઠ નવ નવ દસ વાગ્યા સુધી કામ કરવાનું છે. એની સાથે સાથે એને ફેમિલીને પણ સાચવવાનું છે. આ બધી અગવડોની સાથે એની જે ફોર્મ આપવામાં આવે છે એની અંદર મહિલાનો મોબાઈલ નંબર લખવામાં આવે છે. તો કેટલીક જગ્યાએ એ મોબાઈલનો કેટલાક અસામાજિક તત્વો દ્વારા એનો દુરુપયોગ કરવામાં આવે છે અને આવી પ્રકારની જ્યારે રજૂઆત લઈને હેડ ઓફિસે જવાનું થતું હોય છે ત્યારે એ જગ્યાએ બેઠેલા કર્મચારી એની પરિસ્થિતિ સમજવાને બદલે એની સાથે ગેરવર્તન કરે છે અથવા ઉદ્ધતાઈભર્યું વર્તન કરે છે. કોઈપણ નાનો કે મોટો કર્મચારી, દરેક કર્મચારીને પોતાનો સ્વમાન હોય છે. તો આ તબક્કે અમારી એવી પણ રજૂઆત છે કે જ્યારે અધિકારીએ બીએલઓનું કામ કરવાનું હોય ત્યારે શિક્ષકની પરિસ્થિતિ પણ સમજવી જોઈએ અને પરિસ્થિતિ સમજી અને એનું સોલ્યુશન લાવે એવા પ્રકારના પ્રયત્નો કરવા જોઈએ.
અત્યારે કેટલા?
ભરત સથવારાનો report, S nine news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.